સાયબર અવેરનેસ બાબતે જાગૃતતા બાબતે સેમિનારનું આયોજન કરતી અંક્લેશ્વર GIDC police station. Cyber crime સંબંધિત ગુના બનતા અટકાવવા તેમજ લોકોને સાયબર ક્રાઇમ સંબંધી ગુનાઓથી ભોગ બનતા અટકાવવા માટે તથા લોકોને સાયબર ક્રાઇમથી માહિતગાર તથા જાગૃત કરવા માટે સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા વિભાગ તથા મયુર ચાવડા, પોલીસ અધિક્ષક, ભરૂચ જિલ્લા નાઓની સૂચના અનુસંધાને ડોક્ટર કુશલ ઓઝા, નાયબ પોલીસ અધિક્ષક, અંકલેશ્વર નાઓના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વર જીઆઈડીસી એઆઈએ હોલ ખાતે અંકલેશ્વર GIDC પોલીસ સ્ટેશનના પોલીસ સહયોગથી ભરૂચ જિલ્લા પોલીસ તેમજ કીટા કિઝોટ્રિક ઇન્ટેલિજન્સ ટ્રેનિંગ એકેડમી દ્વારા સાયબર અવેરનેસ તેમજ ઇન્ડસ્ટ્રીયલ સાયબર સિક્યોરિટીનો સેમિનાર રાખવામાં આવ્યો હતો, જેમાં સેમિનારમાં અંકલેશ્વર GIDC, Jhagadia GIDC, Panoli GIDC, Dahej GIDC, Saykha GIDC, Vilayat જીઆઈડીસીના પ્રમુખો, ઇન્ડસ્ટ્રીયલિસ્ટો તેમજ તેમના પ્રતિનિધિઓ તેમજ કમ્પ્યુટર શાખાના વિદ્યાર્થીઓ કુલ મળી 500થી વધુ લોકો હાજર રહીને લાભ લીધો હતો. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.
આજરોજ અંકલેશ્વર એઆઈએ હોલ ખાતે અંકલેશ્વર જીઆઈડીસી તથા આજુબાજુની તમામ જીઆઈડીસી, જેમાં દહેજ જીઆઈડીસી, પાનોલી જીઆઈડીસી, ઝઘડિયા જીઆઈડીસી તથા અન્ય તમામ જીઆઈડીસીઓ જે નજીકમાં છે તે તમામના જીઆઈડીસીના સહયોગથી તથા અમદાવાદની એક એક્સપર્ટ એજન્સી જે છે કીટા, એના સહયોગથી સાયબર ફ્રોડ તથા ઇન્ડસ્ટ્રીયલ સાયબર ફ્રોડ બાબતેનો એક સેમિનારનું આયોજન અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્ટેશન દ્વારા તથા ભરૂચ પોલીસ અધિક્ષક સાહેબ તથા અમારી ટીમ દ્વારા તેનું આયોજન કરવામાં આવ્યું છે. તેમના માર્ગદર્શનમાં આયોજન કરવામાં આવ્યું છે. તો એ બાબતે આ કાર્યક્રમ જે છે એ બંને ડોમેઇનમાં, એટલે કે સામાન્ય જનતાને જે સાયબર ફ્રોડ થાય છે એમાં અવેરનેસ આવે, સેન્સિટાઇઝેશન થાય, તેઓ પોતાની સાયબર સિક્યુરિટી પ્રત્યે સભાન થાય, બાળકોને મોબાઈલના ઉપયોગ તથા ઇન્ડસ્ટ્રીયલમાં પણ કઈ પ્રકારની સાવચેતી રાખવી એ બાબતેનો એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં મોટી સંખ્યામાં એને સંલગ્ન તમામ લોકોએ હાજરી આપી છે અને એ બાબતેનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે તેવું કહી શકાય.
મારું નામ નૈનેશ સાદડિયા છે. હું અંકલેશ્વર જીઆઈડીસીમાં એક ઇન્ડસ્ટ્રી ધરાવું છું. આજે જે અંકલેશ્વર ઇન્ડસ્ટ્રીયલ સાથે પોલીસ વડાના અધ્યક્ષ સ્થાને, જિલ્લા પોલીસ વડા અધ્યક્ષ સ્થાને જે સાયબર ક્રાઇમનો એક સેમિનાર આયોજન કર્યો હતો, તેની અંદર ઘણી બધી અમને માહિતી આપી છે. અમે પણ અમારા કર્મચારીઓને પણ આ માહિતીથી માહિતગાર કરશું. અવારનવાર જે ઇન્ડસ્ટ્રીયલિસ્ટ સાથે અને સામાન્ય માણસો સાથે જે ફ્રોડ થઈ રહ્યો છે, એ ફ્રોડ અટકાવવા માટે આ એક બહુ માહિતગાર સેમિનાર હતો. તો આવો અને આવો અવારનવાર સેમિનાર થાય તો લોકો ફ્રોડથી સાવચેત રહે અને પોતાનો જાનમાલ બચાવી શકે. આભાર.